આ સાત જડીબુટ્ટીઓનું સેવન આજથી જ ચાલુ કરી દો, જે તમારા અમૂલ્ય જિંદગીના ઓછામાં ઓછા પાંચ વર્ષ વધારશે. એક, દરરોજ પચીસ થી ત્રીસ મિનિટ ચાલવા જાઓ અને હા, ચાલતી વખતે તમારા ચહેરા પર જો હળવું સ્માઇલ હશે તો સોનામાં સુગંધ ભળી જશે. બે, પ્લાન્ટ એટલે કે ફેક્ટરીમાં બનતી વસ્તુની જગ્યાએ પ્લાન્ટ્સ એટલે કે છોડ પર ઉગેલી વસ્તુઓને ખોરાકમાં મહત્વનું સ્થાન આપો. ત્રણ, દરરોજ ઓછામાં ઓછી ત્રીસ મિનિટ માટે એકાંતમાં બેસો, પોતાની જાત સાથે સવાલ જવાબ કરો. ચાર, ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્યની બહુ ચિંતા ના કરો અને વર્તમાનમાં જીવો. પાંચ, દરરોજ સાત કલાકની એક સરસ ઊંઘ લો. છ, દરરોજ ધ્યાન, યોગ અને પ્રાર્થના માટે સમય ફાળવો. અને સાત, દરરોજ ઓછામાં ઓછા ત્રણ વ્યક્તિના ચહેરા પર સ્માઇલ લાવો. યાદ રાખો, તમારા સુખનું સાચું કારણ ફક્ત તમે અને તમે જ છો. આ જડીબુટ્ટીઓનું સેવન આપ પણ કરો અને આપના સગાવાલાને પણ આ જડીબુટ્ટીઓનું સેવન કરાવો. અને આ જ રીતની જો તમે દવા તથા ઓપરેશન વિનાની મસ્ત લાઈફ જીવવા માંગો છો તો મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.